Porbandar સાંદિપની વિદ્યાનિકેતન ખાતે ભાગવત કથાકાર રમેશભાઈ ઓઝાની દિવ્ય પ્રેરણાથી આયોજિત ગુરુ ગૌરવ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ સહભાગી બન્યા હતા અને શિક્ષણના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપનાર ગુરુજનોને ગુરુ ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે, આજે હું અહીં વિદ્યાર્થી ભાવ સાથે આવ્યો છું અને અનેક વાતો શીખવા મળી છે. મહાનુભાવોનું સન્માન થતું જોઈને સમજાયું છે કે જીવ રેડવા જેવી પ્રવૃત્તિઓ કેવી રીતે કાર્યરત બને છે. ગુરુત્વને વંદન કરવાનો મહિમા વધારવો જોઈએ તથા રાજ્ય તથા કેન્દ્ર સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે જે પરિવર્તન લાવવામાં આવી રહ્યા છે તે માત્ર માહિતીલક્ષી નહીં પરંતુ જ્ઞાનલક્ષી શિક્ષણની દિશામાં સકારાત્મક પગલાં છે અને તે ઉગતા પ્રભાતની લાલાશ અહીં જોઈ શકાય છે તેમ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું.